સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં છે હાલમાં જે છે ભરતીના નવા જે પાંચ ભરતીઓ આવી છે તેના ફોર્મ ભરાઈ રહ્યા છે. તો આ પાંચ નવી ભરતીઓ વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. જે મિત્રો હાલમાં જ નવી પાંચ ભરતીઓ છે જાહેર કરવામાં આવી છે, જેમાં છે લાયકાત છે સ્નાતક છે રાખવામાં આવેલી છે. તો આ વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. આ ઉપરાંત મિત્રો, જો તમને કોમેન્ટમાં છે હાઇકનો ઓપ્શન દેખાડતો હોય હાઇપનો, તો હાઇપ જરૂરથી આ વિડીયોને આપજો, જેથી આ વિડીયો અન્ય સુધી પણ પહોંચી શકે. તો ચાલો હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલી ભરતી છે મિત્રો, કૃષિ યુનિવર્સિટીમાં જે ક્લાર્કની ભરતીની જે જાહેરાત કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો રાજ્યની મિત્રો છે ચાર જે કૃષિ યુનિવર્સિટી છે તેમાં છે જે છે જુનિયર ક્લાર્ક માટેની ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. ચારે ચાર યુનિવર્સિટીની કુલ જગ્યા છે બસો ને સત્યાવીસ જગ્યા ઉપર છે તે આ જુનિયર ક્લાર્કની ભરતી માટે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં લાયકાત છે કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે છે આ ક્લાર્કની ભરતી માટે એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો વીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવી છે. આ ઉપરાંત વયમર્યાદામાં છે અનામત કેટેગરીના ઉમેદવારોને છે લાભ મળવાપાત્ર થશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પગાર ધોરણની, તો પગાર ધોરણ છે આમાં તમને છવ્વીસ હજાર રૂપિયા છે તે પગાર ધોરણની શરૂઆત થવાની છે. અને છેલ્લી તારીખની વાત કરીએ ફોર્મ ભરવાની તો અગિયાર આઠ બે હજાર પચીસ છે ભરતીમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં છે તમારે આનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થઈ છે તો પંદર સાત બે હજાર પચીસથી આની શરૂઆત થઈ ગઈ છે. અને ફોર્મ ભરવાની વેબસાઇટની આપણે વાત કરીએ તો અહીં તમને ચારે ચાર જે છે જે યુનિ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટો આપેલી છે, તેમાંથી કોઈ પણ એક વેબસાઇટ ઉપરથી તમે છે આનું ફોર્મ ભરી શકો છો. ચારમાં ભરવાની જરૂર નથી, એક જમાં ભરશો એટલે તમારી અરજી થઈ જશે. કોઈ પણ એક જે છે યુનિવર્સિટીની વેબસાઇટમાંથી તમે છે આ જુનિયર ક્લાર્કની ભરતી માટે અરજી કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજી ભરતી છે વિદ્યુત સહાયકની ભરતી છે. જુનિયર એન્જિનિયર સિવિલ માટેની મિત્રો છે આ ભરતી રહેલી છે. અને આ ભરતી છે એમજીવીસીએલમાં મિત્રો ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં જગ્યા છે બાસઠ જેટલી કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે.
લાયકાત માટે છે આમાં બીઈ અથવા તો તમે બીટેક કરેલું હોય તો તમે આ ભરતીમાં છે ફોર્મ ભરી શકો છો. અહીં મિત્રો મહત્તમ વયમર્યાદા છે તમને પાંત્રીસ વર્ષ સુધીની આપવામાં આવી છે, પરંતુ અનામત કેટેગરીના ઉમેદવારોને છે વયમર્યાદામાં જે પાંચ વર્ષ અથવા તો તેટલો વધારો જે છૂટછાટ મળવા પાત્ર થતી હોય છે તે આ ભરતીમાં પણ તમને મળવા પાત્ર થવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો અડતાલીસ હજાર એકસો ને એંસી અહીં તમને છે પગાર ધોરણ છે મળવાનો રહેશે. અને છેલ્લી તારીખ છે અરજી કરવા માટેની તે છે ચાર આઠ બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી ફી કેટલી ભરવાની રહેશે? તો અનામત કેટેગરીના ઉમેદવારોએ છે બસો ને પચાસ રૂપિયા અરજી ફી ભરવાની રહેશે, જ્યારે બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ છે પાંચસો રૂપિયા અરજી ફી ભરવાની રહેશે. ફોર્મ ભરવાની શરૂઆતની વાત કરીએ તો પંદર સાત બે હજાર પચીસથી આની ફોર્મ ભરવાની જે છે શરૂઆત થઈ ચૂકી છે. અને વેબસાઇટની વાત કરીએ તો W W W dot M G V C L dot com આ ઓફિશિયલ એમજીવીસીએલની વેબસાઇટ છે, ત્યાંથી તમે આના ફોર્મ ભરી શકો છો. પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષામાં તમારે બે પરીક્ષા આપવાની રહેશે. પ્રથમ પરીક્ષા પ્રિલિમ પરીક્ષા અને બીજી મેન્સ પરીક્ષા આપવાની રહેશે. બંને પરીક્ષામાં તમને છે સો સો માર્કની જે છે પેપર આપવાના રહેશે. તો આ પ્રમાણે છે પરીક્ષા પદ્ધતિ રહેલી છે. ત્યારબાદ ત્રીજી ભરતીની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે છે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, પોસ્ટની વાત કરીએ તો સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટર માટેની પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો ચોરાસી જેટલી જગ્યા છે આમાં બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો તમે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ તમે કરેલો હોય, ડિપ્લોમાનો અથવા તો આઈટીઆઈમાં કરેલો હોય તો પણ આમાં તમે છે ફોર્મ ભરી શકો છો. વયમર્યાદા મિત્રો આમાં તેત્રીસ વર્ષ સુધીની છે વયમર્યાદા રાખવામાં આવી છે. આ ઉપરાંત તમને છે અનામત કેટેગરીમાં જો તમે આવતા હો તો તમને છે અનામતનો લાભ છે વયમર્યાદામાં જોવા મળવાનો છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં પગાર ધોરણ તમને છે છવ્વીસ હજાર રૂપિયા છે પગાર ધોરણ છે આપવામાં આવશે. અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ સાત બે હજાર પચીસ છે એમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી ફી કેટલી છે? તો બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે અને અનામત કેટેગરીના ઉમેદવારોએ છે તે બસો ને પચાસ રૂપિયા છે ફી ભરવાની રહેશે. વેબસાઇટની વાત કરીએ તો W W W Ahmedabad city dot G O V dot in આની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાંથી તમે છે આના ફોર્મ અને વધારાની માહિતી છે તમે મેળવી શકો છો. આ ઉપરાંત મિત્રો, અહીં નોટિફિકેશનમાં એવું પણ જણાવવામાં આવ્યું હતું કે ઉમેદવારે લેખિત પરીક્ષા અથવા તો ઇન્ટરવ્યૂ માટે સ્વ ખર્ચે આવવાનું રહેશે, એટલે કે તેમાં કોઈ પણ પ્રકારનો સિલેબસ આપેલો નથી. કદાચ ઇન્ટરવ્યૂ દ્વારા પણ પરીક્ષા છે ભરતી કરવામાં આવે અથવા તો પરીક્ષા પણ કદાચ લેવામાં આવે. તો આ બાબતે છે તેમણે કીધું છે કે જે છે વેબસાઇટ છે તમારે જોતી રહેવાની. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીમાં મિત્રો છે ભરતી જાહેર કરવામાં આવી છે, તેના વિશે વાત કરીએ તો આઈબીમાં મિત્રો છે એસીઆઈઓ ગ્રેડ ટુ અથવા તો એક્ઝિક્યુટિવ માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી હતી. જગ્યાની વાત કરીએ તો સાડત્રીસો ને સત્તર જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડેલી છે. લાયકાતની વાત કરીએ તો સ્નાતક કરેલ હોય તે ઉમેદવાર છે આમાં જે છે અપ્લાય કરી શકે છે. કોઈ પણ વિદ્યાશાખામાં તમે સ્નાતક કરેલું જરૂરી છે. વયમર્યાદા અઢારથી લઈને સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા છે, જેમાં જે છે અનામત કેટેગરીને વયમર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર નવસોથી આનો પગાર ધોરણની છે તે શરૂઆત થાય છે. અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ આપણે તો દસ આઠ બે હજાર પચીસ છે, ત્યાંથી આની અરજી કરવાની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં છે તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી ફી વિશે તો જનરલ છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસ છે તેણે છસો ને પચાસ રૂપિયા અરજી ફી ભરવાની રહેશે. જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડીએ પાંચસો ને પચાસ રૂપિયા અરજી ફી ભરવાની રહેશે. ફોર્મ ભરવાની શરૂઆત છે મિત્રો ઓગણીસ સાત બે હજાર પચીસથી આની શરૂઆત થઈ ચૂકી છે. હવે આપણે પરીક્ષાની વાત કરીએ તો તેમાં તમારે પ્રથમ પ્રિલિમ પરીક્ષા આપવાની રહેશે સો માર્કની, ત્યારબાદ વર્ણનાત્મક પરીક્ષા એટલે કે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની પરીક્ષા પચાસ માર્કની, ત્યારબાદ ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે સો માર્કનું અને છેલ્લે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને છેલ્લે તમને છે મેડિકલ એક્ઝામિનેશન કરવામાં આવશે. તો આ પ્રમાણે પરીક્ષાનું જે પદ્ધતિ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતીય લઘુ ઉદ્યોગ વિકાસ બેંક એટલે કે સિડબીમાં છે નવી ભરતી છે જાહેર કરવામાં આવી છે, જેમાં આસિસ્ટન્ટ મેનેજર ગ્રેડ એ અને બી માટેની ભરતી છે. જગ્યાની વાત કરીએ તો છોતેર જગ્યા છે અને લાયકાત છે તેમાં પોસ્ટ મુજબ અલગ અલગ એટલે કે સ્નાતક છે, સીએસ છે, સીએ અથવા તો એમબીએ આમાંથી તમે કરેલું હોય તો તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદા છે એકવીસ વર્ષથી તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે અને અનામતનો લાભ છે અનામત કેટેગરીના ઉમેદવારોને અવશ્ય વયમર્યાદામાં મળવાનો છે. પગારની વાત કરીએ તો અંદાજિત સિત્તેર હજાર આજુબાજુ પગાર ધોરણ મળવાનું છે ને અગિયાર આઠ બે હજાર પચીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી ફીની, તો જનરલ છે એસઈબીસી અને ઈડબ્લ્યુએસ છે અગિયારસો રૂપિયા અરજી ફી ભરવાની રહેશે, જ્યારે એસસી એસટી ને છે પીડબ્લ્યુડી એકસો પિચોતેર રૂપિયા અરજી ફી ભરવાની રહેશે. પરીક્ષા પદ્ધતિની આપણે વાત કરી લઈએ તો પ્રિલિમ્સ અને મેન્સ, પહેલાં પ્રિલિમ આપવાની, પછી મેન્સ, પછી ઇન્ટરવ્યૂ અને છેલ્લે જે છે તમારું જે છે સર્ટિફિકેટ અથવા તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. વેબસાઇટની વાત કરીએ તો W W W dot SIDBI dot in official website છે, ત્યાંથી તમે છે આની અરજી અને વધારાની માહિતી મેળવી શકશો.